હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ નવી જ રીત સાથે ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવો હાંડવો. તો હાંડવો કેવી વસ્તુ છે કે ઓલ ટાઈમ ફેવરેટ છે, એટલે કે આપણા ગુજરાતીઓને હાંડવો ખાવો તો ખૂબ જ પસંદ હોય છે. અને આજે આપણે હાંડવો શિયાળા સ્પેશિયલ બનાવવાના છીએ, જે તમને બધાને ખૂબ જ પસંદ આવશે. અને હું ગેરંટી સાથે કહું છું કે તમે આ રીતે હાંડવો ક્યારે પણ નહીં બનાવ્યો હોય. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો મેં અહીંયા એક બાઉલ જેટલા ચોખાને ત્રણથી ચાર વખત ચોખ્ખા પાણીથી ધોઈ સવારથી પલાળીને રાખ્યા હતા. તો મેં અહીંયા આ બાઉલના માપથી ચોખા લીધા છે. તો તમે ગમે તે એક બાઉલનું માપ લઈ શકો છો અને તમારી પાસે જે ચોખા હોય તે ચોખા લઈ શકો છો, કંઈ જ વાંધો નથી. તો બસ એ જ રીતે મેં અહીંયા દાળને પણ ધોઈ સવારથી પલાળીને રાખી હતી. તો હું તમને બતાવી દઉં છું કે મેં અહીંયા ત્રણેય દાળનું માપ આ જ નાની વાટકીથી લીધું છે. તો મેં અહીંયા એક નાની વાટકી તુવેરની દાળ, એક નાની વાટકી ચણાની દાળ અને એક નાની વાટકી અડદની દાળ લીધી છે. તો તમારે આ રીતે એક નાની વાટકીનું માપ લઈ આ બધી જ દાળને સરખા પ્રમાણમાં જ લેવાની છે, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને દાળ અને ચોખામાંથી તમારે બધું જ પાણી નિતારી લેવાનું છે. હવે લઈશું એક મિક્સર જાર અને મિક્સર જારમાં લઈશું પલાળીને તૈયાર કરેલી દાળ. તો પહેલાં તમારે દાળને જ ક્રશ કરવાની. આનાથી શું થશે કે દાળ ક્રશ થઈને સ્મૂથ થઈ જશે અને પછી તેની પર ચોખા ક્રશ કરીને એડ કરશો ને ત્યારે દાળ અને ચોખા ખૂબ જ સરસ રીતે મિક્સ થઈ જશે અને મિક્સર જારમાં દાળ પણ બિલકુલ ચોટેલી નહીં રહે. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી દાળને બરાબર ક્રશ કરી લઈશું. તો આ જુઓ, દાળને તમારે થોડું કકરું રહે ને તે રીતનું રાખવાનું છે. અને દાળને ક્રશ કરતી વખતે મેં અહીંયા અડધા કપ જેટલું પાણી એડ કર્યું છે. હવે ક્રશ કરેલી દાળને એક વાસણમાં કાઢી લઈશું. હવે ફરીથી એ જ મિક્સર જારમાં પલાળેલા ચોખા લઈ લઈશું. તો ચોખામાં તમારે થોડું પાણી રાખવાનું અને ચોખાને ક્રશ કરતી વખતે જો જરૂર લાગે તો થોડું પાણી એડ કરી શકો છો, કંઈ જ વાંધો નથી. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી ચોખાને પણ સારી રીતે ક્રશ કરી લઈશું. તો આ જુઓ, ચોખાને મેં સારી રીતે ક્રશ કરી લીધા છે. હવે આને પણ એ જ વાસણમાં કાઢી લઈશું જેમાં આપણે ક્રશ કરેલી દાળને એડ કરી છે. હવે આ ક્રશ કરેલી દાળ અને ચોખાને બરાબર મિક્સ કરી લઈશું. હવે એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. તો પહેલાં મીઠું એટલા માટે એડ કરવાનું કેમ કે આથો જલ્દીથી આવી જાય અને તમારું કામ પણ ખૂબ જ ઝડપથી થઈ જાય. સાથે જ એક ચમચી દહીં એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. તો આ દહીં અત્યારે આપણે આથો લાવવા માટે એડ કર્યું છે. તો આ બેટરને તમારે બરાબર ચારથી પાંચ મિનિટ સુધી સતત આ રીતે મિક્સ કરતા રહેવાનું છે.
હવે આને ઢાંકીને પાંચથી છ કલાક સુધી સાઈડમાં મૂકી દઈશું. હવે મેં અહીંયા મીડિયમ સાઇઝની દૂધી લઈ લીધી છે, તો દૂધીની આ રીતે છાલ કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે હાંડવો બનાવતા હોઈએ અને દૂધી એડ ન કરીએ તેવું તો બને જ નહીં. હવે દૂધીને એક છીણીની મદદથી છીણી લઈશું. તો ફ્રેન્ડ્સ, હાંડવામાં દૂધી એડ કરવાથી હાંડવો એકદમ સોફ્ટ અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ બને છે. અને બીજી એક વાત કે દૂધી તમારે જ્યારે બેટરમાં એડ કરવાની હોય ને ત્યારે છીણીને તરત જ એડ કરવાની. અને જો તમારે દૂધી છીણીને થોડી વાર સુધી રહેવા દેવાની થાય તો છીણેલી દૂધીમાં તમારે બધા જ મસાલા એડ કરી દેવાના, એટલે કે હળદર, મીઠું, મરચું, ધાણા જીરું, આ બધા જ મસાલા એડ કરી મિક્સ કરી તમે થોડી વાર સુધી રાખી શકો છો, કંઈ જ વાંધો નથી. હવે બેટરને એકવાર ચેક કરી લઈએ. હવે આ બેટરને એક બાઉલમાં લઈ લઈશું. હવે ફરીથી એકથી બે ચમચી જેટલું દહીં એડ કરી ફરીથી એકવાર બરાબર મિક્સ કરી લઈશું. હવે છીણીને તૈયાર કરેલી દૂધીને બેટરની અંદર એડ કરી લઈશું. સાથે જ એડ કરીશું છીણેલો ગોળ. તો ગોળ તમારે આ રીતે બેટરમાં પહેલાં જ એડ કરવાનો, આનાથી ગોળ જે છે ને તે જલ્દીથી ઓગળી જશે. હવે ગોળ અને દૂધીને બેટર સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે એકવાર હાંડવો બનાવશો ને તો તમને આ હાંડવાનો ટેસ્ટ ખૂબ જ પસંદ આવવાનો છે, તે હું ગેરંટી સાથે કહું છું. હવે આ બેટરને થોડી વાર સુધી ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. હવે લઈશું એક પેન અને પેનમાં મેં પહેલેથી બે ચમચા જેટલું તેલ લઈ લીધું છે. તેલને બરાબર ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરી એડ કરીશું એક ચમચી રાઈ, સાથે જ એડ કરીશું ચપટી હિંગ, સાથે જ એડ કરીશું એક ચમચી આદુ મરચાંની પેસ્ટ, સાથે જ એડ કરીશું મીઠા લીમડાના પાન, સાથે જ એડ કરીશું ઝીણું કટ કરેલું ગાજર. હવે આ બધી જ વસ્તુને મિક્સ કરી થોડી વાર સુધી સાતડી લઈશું. સાથે જ એડ કરીશું થોડું લીલું લસણ. તો શિયાળો ચાલી રહ્યો છે અને લીલું લસણ એડ ન કરીએ તેવું તો બને જ નહીં. હવે લસણને પણ થોડી વાર સુધી સાતડી લઈશું. તો ફ્રેન્ડ્સ, લીલું લસણ અને ગાજર એડ કરવાથી આ હાંડવો ટેસ્ટની સાથે સાથે ખૂબ જ હેલ્ધી પણ બનવાનો છે. હવે એડ કરીશું થોડું મીઠું. તો બેટરમાં પણ આપણે આથો લાવવા માટે મીઠું એડ કરેલું જ છે, તો મીઠું તમારે આ વેજીટેબલ્સ પૂરતું જ એડ કરવાનું છે, એટલે કે મીઠું વધારે એડ ન થઈ જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સાથે જ એડ કરીશું અડધી ચમચી હળદર, સાથે જ એડ કરીશું એક ચમચી તીખું લાલ મરચું, સાથે જ એડ કરીશું એક ચમચી ધાણા જીરું. હવે આ બધા જ મસાલાને બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આ બધા વેજીટેબલ્સને સાતડીને પછી બેટરમાં એડ કરશો ને તો હાંડવો ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે અને તમને હાંડવો ખાવાની મજા આવી જશે. સાથે જ એડ કરીશું એક સિક્રેટ વસ્તુ અને તે સિક્રેટ છે અડધી ચમચી આચાર મસાલો. તો આચાર મસાલો હાંડવામાં એડ કરવાથી હાંડવો ટેસ્ટમાં જોરદાર લાગે છે. સાથે જ એડ કરીશું એક ચમચી સફેદ તલ. હવે તલને પણ બરાબર મિક્સ કરી લઈશું. હવે ઉપરથી થોડા ધાણા એડ કરી લઈશું અને હવે ગેસની ફ્લેમ કરીશું બંધ. હવે તૈયાર કરેલા બેટરની અંદર આ બધા જ વેજીટેબલ્સને એડ કરી લઈશું. હવે આ બધા જ વેજીટેબલ્સને બેટર સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો આમાં મેં અહીંયા સોડા કે કોઈ ઈનો એડ નથી કર્યો ને તો પણ આ હાંડવો બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. પણ જો તમારે ખાવાનો સોડા કે ઈનો એડ કરવો હોય તો કરી શકો છો, કંઈ જ વાંધો નથી. તો ચાલો હવે ફટાફટ હાંડવો બનાવી લઈએ. હવે લઈશું એક પેન અને પેનમાં બે ચમચા જેટલું તેલ લઈ લઈશું. તેલને થોડું ગરમ થવા દઈશું. તો આમાં તમારે હાંડવો બનાવતી વખતે તેલ થોડું વધારે જ લેવાનું. આનાથી હાંડવો નીચેની સાઈડ ચોંટી નહીં જાય અને બહારનું પડ પણ એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. હવે થોડા તલ એડ કરી લઈએ. હવે હાંડવાના બેટરને આ રીતે પેનમાં એડ કરી એક ચમચાની મદદથી થોડું ફેલાવી લઈશું. હવે ફરીથી ઉપરથી થોડા તલ એડ કરી લઈશું. હવે આને ઢાંકીને લો ટુ મીડિયમ ફ્લેમ પર પાંચથી સાત મિનિટ સુધી થવા દઈશું. હવે હાંડવાની સાઈડ ચેન્જ કરી લઈશું. બસ એ જ રીતે ઢાંકીને બીજી સાઈડે પણ ચડવી લઈશું. તો આ જુઓ, કલર કેટલો સરસ આવે છે અને આ હાંડવો બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનીને તૈયાર થઈ ગયો છે. અને આ હાંડવો કોઈ ચટણી અથવા તો ચા સાથે પણ ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.